સુરતનું વાતાવરણ ડહોળવાનો પ્રયાસ, પાલ-અડાજણમાં કોઈ કપાયેલી ગાયનું ધડ ફેંકી ગયું. સુરત: કોઈ ટીખળખોરોએ સુરત શહેરનું વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કર્યો છે. હિન્દુ અને જૈનોની બહુલ વસ્તી ધરાવતા શહેરના પાલ વિસ્તારમાં ઠેર ઠેર કોઈ કપાયેલી ગાયના અંગો ફેંકી ગયા છે. પાલના મણિભદ્ર એપાર્ટમેન્ટ બહારથી ગાયનું કપાયેલું ધડ તો lemon grass lemon grass hotel પાસે પગ મળી આવ્યા છે. મૃત ગાયના કપાયેલા અંગો રસ્તા પર પડેલા મળતા પોલીસ દોડતી થઈ ગઈ છે. આસપાસના રહીશો આઘાત પામ્યા છે. જૈન મુનિઓ અને જૈન રોષે ભરાયા છે. ટીકણખોરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ.